આજે અમે આપને ભાવનગરના રાજકારણની એક મહત્વપૂર્ણ અપડેટ વિશે માહિતી આપશું. ભાવનગર શહેરના કોંગ્રેસ પ્રમુખ તરીકે મનોહરસિંહ ગોહિલ ઉર્ફે લાલભાની નિમણૂક કરવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મનોહરસિંહ ગોહિલ, જે લાલભાના નામથી જાણીતા છે, તેમની નિમણૂક કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ જવાબદારી મળ્યા બાદ લાલભાઈએ તેમના નિવાસસ્થાન સરિતા સોસાયટી ખાતે પોતાના ઈષ્ટદેવના દર્શન કર્યા હતા અને માતાના પણ આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે તેમના પરિવારજનો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
લાલભા, વાત કરીએ તો કોંગ્રેસ શહેરના પ્રમુખ તરીકે આપની વરણી કરવામાં આવી છે, શું કહેશો?
જ્યારે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી, માનનીય રાહુલ ગાંધીજી તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આપણા પનોતા પુત્ર એવા શક્તિસિંહ ગોહિલ સાહેબ તેમજ વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, જેમના શીર્ષ નેતૃત્વમાં જ્યારે મારી આ પસંદગી કરવામાં આવી છે ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે, ત્યારે મારી મુખ્ય પ્રાથમિકતા ભાવનગરના જે મહાનગરપાલિકાના પ્રશ્નો છે એને લઈને રહેશે. તમે ભાવનગર મહાનગરપાલિકાની વાત કરીએ તો રોડ રસ્તા કેટલા બિસ્માર હાલતમાં છે, ત્યાં રોડ નવો બનાવે ત્યાં બીજા મહિને જ ખોદકામ ચાલુ થઈ જાય છે. આવા અનેક પ્રશ્નો છે. તમે જોઈ લ્યો, આપણો જે આ ઓવરબ્રિજની વાત છે તો ઓવરબ્રિજના 5 વર્ષ પૂરા થવા આવ્યા તો સંપૂર્ણપણે એ રોડ ચાલુ નથી થઈ શક્યો. એને 3 થી 4 વાર એને મુદત વધારો કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. આવા બધા ઘણા પ્રશ્નો છે જે પ્રશ્નોમાં આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ બેસી નહીં રહે અને જોમ અને જુસ્સાથી લડત કરશે અને કાર્યકરનું સંગઠન આપણે ક્યારે ન જોયું એવું મજબૂતી બનશે.
લાલભાઈએ વધુમાં જણાવ્યું હતું કે તેમનો મુખ્ય ઉદ્દેશ ભાવનગરના નાગરિકોના હિતોનું રક્ષણ કરવાનો અને શહેરના સર્વાંગી વિકાસ માટેના કામ કરવાનો રહેશે. તેમની નિમણૂકથી કોંગ્રેસ કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. તો આ હતી ભાવનગર શહેર કોંગ્રેસના નવા પ્રમુખ મનોહરસિંહ ગોહિલ ઉર્ફે લાલભાની નિમણૂક અંગેની સંપૂર્ણ માહિતી. રાજકારણ અને અન્ય સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.